टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત. હું યશ આપની સાથે. આપણે જાણીએ છીએ તે પ્રકારે ભારત પર પચાસ ટકા, પહેલા પચીસ ટકા અને ત્યારબાદ વધારાના પચીસ ટકા ટેરિફ જે આજથી લાગુ થઈ ચૂક્યા છે તે લાગુ અને જાહેર કરવામાં આવ્યા હતા અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા. તેમણે એવી દલીલ કરી, તેમણે પોતાની એવી રજૂઆત કરી કે તમે એટલે કે ભારત રશિયા પાસેથી ક્રૂડ ખરીદે છે અને અલ્ટિમેટલી તે રશિયાને યુક્રેનની સાથેના યુદ્ધમાં ટેકો મળે છે, એટલા માટે અમે ભારત પર આ પ્રતિબંધ અથવા તો કહો કે નવા ટેરિફ લગાવી રહ્યા છીએ. અને આ ટેરિફ એટલે કે વધારાનો કર, વધારાનો ટેક્સ લગાવવાને કારણે થઈને ભારતીય ચીજ વસ્તુઓ જે અમેરિકામાં એક્સપોર્ટ થાય છે અને અમેરિકામાં વેચાય છે તે મોંઘી થઈ જશે. એમનું લોજિક એટલે કે ટ્રમ્પ સાહેબનું લોજિક એવું છે કે આ ચીજવસ્તુઓ મોંઘી થશે તો ભારતીય ચીજવસ્તુઓનો વેપાર ઓછો થઈ જશે અમેરિકામાં, અન્ય જગ્યાએથી લોકો ચીજવસ્તુઓ મગાવશે અને તેના કારણે ભારતને આર્થિક ફટકો પડશે. પરંતુ શું તેને કારણે ભારતને કોઈ નુકસાન છે કે નહીં અને ભારતીય જે બિઝનેસીસ છે તેમને આગળ જતા કયા પ્રકારની અસર, આ બાબતે વધુ ચર્ચા કરીશું. આપણી સાથે આર્થિક બાબતોના જાણકાર જગદીશ ઠક્કર જોડાઈ રહ્યા છે, અસીમ મહેતાના એસોસિએટ્સના સીએ અસીમ મહેતા જોડાઈ રહ્યા છે અને આપણી સાથે ગોલ્ડ ડીલર એસોસિએશનના પ્રમુખ રાજકોટથી ભાયાભાઈ સાવલિયા જોડાઈ રહ્યા છે. આપ સૌ કોઈનું સ્વાગત. સૌથી પહેલાં તો સમજવું રહ્યું જગદીશ સર આપણે કે જે પ્રકારે ટ્રમ્પ સાહેબે આ ટેરિફ લગાવ્યા તેમનું ગણિત લોજિક એ છે કે ભારત ખોટી રીતે રશિયા પાસેથી સસ્તા ભાવે ક્રૂડ મગાવે છે, પરંતુ એ રશિયા અને ભારત વચ્ચેના સંબંધો છે, રશિયાને ટેકો મળે છે યુદ્ધમાં એ લોજિક કહીને તેમણે ભારત પર ટેરિફ તો લગાવ્યા, પરંતુ પોતે રશિયા સાથે મુલાકાત કરે છે, પોતે આ બધી વસ્તુઓ યુદ્ધમાં નોબલ લેવાનું એમની મહેચ્છા, અત્યારે તો ભલે બહુ ચર્ચા થઈ રહી છે કે પોતે અત્યારે બધી જગ્યાએ યુદ્ધ રોકાવી રહ્યા છે, તો રશિયા સાથે તેમણે સંબંધો સારા રાખ્યા, પણ ભારતના રશિયા સાથે સંબંધો સારા ન રહે તે માટે આવા પ્રકારના કામ તેઓ કરી રહ્યા છે. Jagdish sir.
Good afternoon Yash. તમે બિલકુલ સાચી વાત કરી. એક આ એક બહાનું છે. આપણે ઘણીવાર કહીએ છીએ કે દુખે છે માથું ને કૂટે છે પેટ, એના જેવી વાત છે. કારણ કે રશિયા પાસેથી જે ઓઇલ વધારે સૌથી ઇમ્પોર્ટ કરે છે એ ચાઇના છે, અને ચાઇનાને તો નેવું દિવસનું એક્સટેન્શન પણ એમણે આપ્યું છે અને ત્રીસ ટકા જેટલી ડ્યુટી અત્યારે ઇમ્પ્લિમેન્ટ છે. શરૂઆતમાં તો એ દોઢસો બસો ટકા જેટલી નાખી હતી, પછી એને રિવાઇઝ કરી હતી.
અને ગઈકાલે જો તમે એક ત્યાંના જે યુએસ સેક્રેટરી ઓફ, જે આપણે આપણા ઇક્વિવેલન્ટ ટુ ફાઇનાન્સ મિનિસ્ટર કહી શકીએ, એણે એવું કહ્યું કે આજે નહીં ને કાલે ભારત જોડે અમેરિકાને કોઈને કોઈક રીતે એનો રસ્તો વચ્ચેથી નીકળશે અને આ વસ્તુનું કોકડું અત્યારે ગૂંચવાયું છે, ચોક્કસ એ આજે નહીં તો કાલે એનું કંઈક ને કંઈક નિરાકરણ આવી જશે. એટલે એ પણ એમણે એક આશાવાદ ચોક્કસ જગાવ્યો હતો. સાથે સાથે બીજા એક જે સ્ટેટ સેક્રેટરી છે એણે એવું કહ્યું કે અત્યારે બંને તરફ જે અક્કડ વલણ છે એ કદાચ જો આપણા તરફથી કોઈ થોડું ઘણું એના તરફ કૂણું વલણ નહીં અપનાવીએ તો સામે પક્ષે ટ્રમ્પ સાહેબ પણ કૂણું વલણ અપનાવે એવી કોઈ શક્યતા દેખાતી નથી. આપણે જાણીએ છીએ કે આજે સ્ટીલ એક્સપોર્ટ્સ પર જે એ લોકોએ ડ્યુટી નાખી છે, જે ગઈકાલથી ઇમ્પ્લિમેન્ટ ઓલરેડી થઈ ચૂકી છે. આમ ગણો તો ભારતીય સમય પ્રમાણે ગઈકાલે એટલે કે સત્યાવીસમી તારીખે સવારે નવ ને એકત્રીસ મિનિટથી અને અમેરિકાના સમય પ્રમાણે બાર અને રાત્રે બાર અને એક મિનિટ પર આ ડ્યુટીનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ ચૂક્યું છે. આપણે જાણીએ છીએ કે ખાસ કરીને ટેક્સટાઇલ છે, જેમ્સ એન્ડ જ્વેલરી છે, મિકેનિકલ એપ્લાયન્સીસ છે, એ એ સિવાય આપણે ફિશરીઝ છે, ઘણી બધી એના પર વસ્તુમાં એક બહુ મોટો ઇમ્પેક્ટ પડવાનો છે. જો કે એમણે ફાર્મા છે, સેમિકન્ડક્ટર છે, ઇલેક્ટ્રોનિક્સ છે, IT છે, એ હજી સ્ટીલ એમાંથી એક્ઝેમ્પ્ટ રાખ્યા છે, એટલે એમાંથી બાકાત રાખ્યા છે. પણ આજે નહીં ને કાલે એના પર બી કંઈક તલવાર તો અત્યારે તોડાઈ રહી છે. મને એવું લાગે છે કે જે અત્યારે ભારતમાં જે કંઈ પગલાં અત્યારે લેવામાં આવ્યા છે એમાં સૌથી વધારે તો આવતા અઠવાડિયે જીએસટીની જીએસટી કાઉન્સિલની જે મિટિંગ છે ત્રીજી અને ચોથી સપ્ટેમ્બરે, કે જેમાં માત્ર બે જ રેટ ઓફ ટેક્સીસ રાખવાની વાતો છે, પાંચ ટકા અને અઢાર ટકા, અને જે બાર અને અઠ્ઠાવીસ ટકા છે એને નાબૂદ કરવાની વાતો છે. અમુક જે સિન ગુડ્સ કહેને કહે છે કે ટોબેકો છે, લીકર છે, એના પ્રકારે ચાલીસ ટકા વધારે. જોકે ઘણા સ્ટેટ જે નોન બીજેપી સ્ટેટ છે એમણે કહ્યું છે કે આ માત્ર આનાથી કદાચ એ લોકોનું કોમ્પન્સેશન નહીં થાય તો એ લોકોને સેસ લગાડવાની છૂટ આપે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સનું પ્રપોઝલ એવું છે કે સેસને પણ કમ્પ્લીટલી તમે નાબૂદ કરી નાખો, એ પણ ન રાખો. આપણે જાણીએ છીએ કે એકસો ચાલીસ કરોડની વસ્તીમાં એટી ફાઈવ પર્સન્ટ આપણે જે બનાવીએ છીએ એ ડોમેસ્ટિક કન્ઝમ્પશનને છે, પંદર ટકા exports all over the world છે. અમેરિકા જે આપણે એક્સપોર્ટ અત્યારે કરીએ છીએ એ આપણા ટોટલ એક્સપોર્ટનું ત્રણથી ચાર ટકા જેટલું છે. ઇન ટર્મ્સ ઓફ તમે વેલ્યુ ગણો તો લગભગ નેવું બિલિયન ડોલર્સનું એક્સપોર્ટ આપણે અમેરિકાને કરીએ છીએ અને લગભગ પિસ્તાલીસ બિલિયન ડોલર્સનું ઇમ્પોર્ટ કરીએ છીએ. એટલે આપણે લગભગ પિસ્તાલીસ બિલિયન ડોલર ટ્રેડ સરપ્લસમાં છે એવું ચોક્કસ કહી શકાય. હા, એક વસ્તુ ચોક્કસ છે કે જે સેક્ટરને અસર થવાની છે, ટેક્સટાઇલ છે, ફિશરીઝ છે કે નાના ગૃહ ઉદ્યોગ છે, એમએસએમઈના થોડા સેક્ટર છે, જેમ્સ એન્ડ જ્વેલરીઝ છે, એક એસ્ટિમેટ એવો આવે તો યશ કે જે લોકો અહીંયા કામ કરે છે એની એપ્રોક્સિમેટ લગભગ પચાસથી પંચોતેર લાખ કે એક કરોડ જેટલા લોકો આને કારણે બેરોજગાર થઈ જશે એવી એક ધારણા છે. પણ સાથે સાથે ટેક્સટાઇલને એક નવા લગભગ ચાલીસ નવા દેશો સાથે એક નવું કોઈક એવન્યુ ઓફ બિઝનેસનો શોધવા માટે તૈયારી થઈ રહી છે.
જી
જાપાન જાય છે આપણા પ્રાઇમ મિનિસ્ટર.
બે દિવસની ત્યાં મુલાકાત છે અને પછી એસસીઓની મિટિંગમાં એ ત્યાં ચીન જઈને શાંઘાઈમાં એ ત્યાંના જે પ્રીમિયર છે એને પણ જિનપિંગને સાહેબને મળવાના છે.
બિલકુલ, જી.
એટલે અત્યારે ચીન છે, સાથે સાથે રશિયા છે, આપણે છીએ, હવે જાપાનને પણ ઇન્ક્લુડ કર્યું છે. જોકે જાપાને તો ટોટલી સરેન્ડર કરી દીધું છે, કારણ કે જાપાનનો ટોટલ બિઝનેસ જે છે પોતાનો એ લગભગ સિત્તેરથી એંસી ટકા ડિપેન્ડન્ટ યુએસ એક્સપોર્ટ પર છે.
હમ હમ
આપણે ત્યાં બી યુએસ એક્સપોર્ટ આપણે અવગણી કરી અવગણના કરીએ એવું બિલકુલ નથી, આપણે પણ એની ઇફેક્ટ તો થાય જ છે.
બિલકુલ
અને ખાસ કરીને જે બેરોજગારીના આંકડાનો એક એસ્ટિમેટ મૂકવામાં આવે છે એ થોડો ડેફિનેટલી ચિંતાજનક ચોક્કસ છે.
બિલકુલ
ટોટલ નેવું બિલિયન ડોલર્સમાંથી જે અફેક્ટિવ જે છે ગુડ્સ એ લગભગ સિક્સટી બિલિયન ડોલર્સ છે, કારણ કે એમણે હજી ઇલેક્ટ્રોનિક્સને, પછી ફાર્માસ્યુટિકલને એ બધાને એમાંથી એક્ઝમ્પશન આપ્યું છે.
બિલકુલ,
એટલે લગભગ સિક્સટી બિલિયન ડોલર્સ જેટલો જે એક્સપોર્ટ છે એને ચોક્કસ અસર થવાની છે.
જી
અને મોટાભાગના નિષ્ણાતોનું એવું માનવું છે કે આને કારણે આપણું જે જીડીપીનો ગ્રોથ છે, જે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ જેને આર્થિક વૃદ્ધિનો દર આપણે કહીએ છીએ, એ લગભગ અડધોથી એક ટકો પણ ઘટી શકે એવી એક શંકા વ્યક્ત કરી છે.
જી જી બિલકુલ. તો આ પહેલાં આપણે એ સમજી લીધું કે ટેરિફ શું છે, શું અસર થઈ શકે. અસીમ સર, એવી કોઈ ગણતરી લગાવીએ, જેમ કે એક લાખ રૂપિયાનું કોઈ હીરાની અથવા તો સોનાની કોઈ ઘરેણું છે, તેના પર પચાસ ટકા ધારો કે ટેરિફ લાગ્યા છે હવે, એટલે જે એક્સ્ટ્રા પચાસ હજાર રૂપિયા છે એ ચૂકવે કોણ? શું એ આપણો જે વેપારી ત્યાં વેચે છે એ ચૂકવે, કે ત્યાંનો જે વેપારી જે ઇમ્પોર્ટ કરે છે એ ચૂકવે, કે પછી હકીકતે છેલ્લે એ ગ્રાહક પર જ બોજો આવવાનો થાય? અસીમ સર.
ગુડ આફ્ટરનૂન યશ. જો, સૌપ્રથમ જ્યારે પણ ડ્યુટીની વાત આવતી હોય, એટલે કે જ્યારે આપણે એક્સાઇઝ, મતલબ જે આપણે કસ્ટમ ડ્યુટી ઇન્ડિયામાં આવતી હોય અથવા અમેરિકાની વાત કરતી હોય, ટેરિફની વાત કરતા હોય, તો જ્યારે ગુડ્સ અમેરિકામાં પહોંચે છે તેના ઉપર ડ્યુટી લાગતી હોય છે.
જી
એટલે સમજી લો કે આપણે અહીંયા એક હજાર ડોલરનું કોઈ વસ્તુ વેચી છે, પચાસ ટકાની ડ્યુટી લગાડતી હોય તો પંદરસો ડોલરમાં ત્યાં પડવાની છે.
હમ
હવે આ એક સિમ્પલ ગણતરી છે, પરંતુ યશ, કેવું થાય છે કે જ્યારે તમે આ એક ફિગર મૂકો છો તો એની સામે જે કોમ્પિટિટિવ કન્ટ્રીઓ, લાઈક આપણે ભારતની સાથે આપણા વિયેટનામ છે, ચાઇના છે, આ બધા આપણા કોમ્પિટિશનમાં હોય કે જ્યાં ડ્યુટી સ્ટ્રક્ચર આપણા કરતાં ઓછું છે, તો સ્વાભાવિક રીતે આપણી ગુડ એટલી કોમ્પિટિટિવ બનતી નથી.
જી
પણ આપણે આપનો જે સ્પેસિફિક ક્વેશ્ચન છે કે શું આ જે ડ્યુટી છે એ એક સ્વાભાવિક રીતે એ અમેરિકાના જે કન્ઝ્યુમર છે એ જ પેમેન્ટ કરવાના છે, પણ જો ઇમ્પોર્ટ વાયેબલ ના થાય તો ઇમ્પોર્ટ ઉપર ડેફિનેટલી એની અસર પડી શકે છે. એટલે આપણે ત્યાં બે વસ્તુ થઈ શકે, જેમ હમણાં જગદીશભાઈએ પ્રેમલમાં કહ્યું કે જીએસટીના રેટ્સ રેશનલાઇઝ કરવાની વાત છે, ઇનપુટ કોસ્ટ ઘટે એના માટેની વાત છે અને ઇવેન્ચ્યુઅલી રેટ કટ પણ થઈ શકે આવી ભવિષ્યમાં because of the inflation. તો જે ઇનપુટ કોસ્ટ છે એ ઘટાડો થાય તો આપણી ગુડ અમેરિકામાં કોમ્પિટિટિવ બની શકે. પણ ઓલ સેડ એન્ડ ડન, પચાસ ટકાની duty I think it's definitely very high અને એનું એટલા એટલું કોસ્ટમાં એને કોમ્પેન્સેટ કરવું I think very difficult છે. પણ આખું જે એક હમણાં આમ તો જગદીશભાઈએ બહુ ડિટેલમાં સમજાવ્યું છે, પરંતુ ટોટલ કોમ્પોઝિશન આપણું જે એક્સપોર્ટ છે એ લગભગ, જે મારી પાસે ડેટા છે એ પ્રમાણે આઠસો ચોવીસ બિલિયન ડોલર આપણે એક્સપોર્ટ કરી રહ્યા છે છેલ્લા ડેટા જે પ્રમાણે. એમાં અમેરિકાનું જે કોન્ટ્રીબ્યુશન છે એપ્રોક્સિમેટલી ટેન પર્સન્ટ છે, એટલે કે eighty six point five billion dollar છે.
હમ
હવે એન્જિનિયરિંગ ગુડ્સ છે કે ઇલેક્ટ્રોનિક્સ છે, ઇલેક્ટ્રોનિક ઉપર અત્યારે એક્ઝમ્પશન આપ્યું છે અને ફાર્માસ્યુટિકલ ઉપર એક્ઝમ્પશન આપ્યું છે. અને આજે જ જે ન્યૂઝ છે એ પ્રમાણે જે ફૂટવેર એક્સપોર્ટર છે એમણે ચોખ્ખું એવું કહ્યું છે કે જો અમેરિકામાં એક્સપોર્ટ બંધ થશે તો અમારા બીજા બીજી કન્ટ્રી અમારા માટે ઓપન અપ થયેલી છે. એટલે યસ, આમાં એક જ વસ્તુ છે કે એકદમ એક વત્તા એક બે બરાબર એવી વાત નહીં થઈ શકે આમાં, કારણ કે આપણે એમ કહીએ કે ભાઈ દસ ટકા જે આપણે ડિપેન્ડન્ટ છીએ તો આપણને બહુ અસર નહીં કરે. It's not like so easy, કારણ કે આના પછી જ્યારે કાસ્કેડિંગ ઇફેક્ટ આવતી હોય છે એ પણ પણ ભારતની ઇકોનોમી એઝ અર્લિયર સેડ કે આપણે લગભગ એંસી થી પંચ્યાસી ટકા આપણી પોતાના કન્ઝમ્પશન ઉપર ડિપેન્ડ થતી હોય તો બહુ આમ પેનિક થવાની જરૂર નથી.
હમ
It's a question of time. અને આ હું નથી માનતો કે કંઈ બહુ પરમેનન્ટલી થઈ શકે. આર્ગ્યુમેન્ટ્સ ઘણી બધી છે અને ટ્રમ્પ સાહેબની આર્ગ્યુમેન્ટ્સ ઘણી, I mean, reasonable પણ નથી, એક મગજમાં ઉતરે એવી પણ નથી, પણ છે અત્યારે જે ફેક્ટ છે એ છે કે we have to fight for this.
હમ
એટલે આપણા ખાસ કરીને જેમ આપણા ગોલ્ડના આપણા જે છે એસોસિએશનના હેડ એ વધારે ડિસ્કશન કરશે, પરંતુ ગોલ્ડ એટલે જેમ્સ એન્ડ જ્વેલરીઝમાં એની ઇમ્પેક્ટ કદાચ આવી શકે છે એવું મારું માનવું છે.
બિલકુલ. હવે ભાઈ ભાઈ આપના પાસે આવીએ. પહેલાં તો એ સમજાવો, કેમ કે રાજકોટ ગોલ્ડ જ્વેલરી માટેનું હબ ગણવામાં આવે છે સમગ્ર ભારતભરમાં, એક્સપોર્ટ પણ ઘણું થતું હોય છે અહીંયાથી, તો કેટલો કારોબાર સીધી રીતે કદાચ અમેરિકા સાથે જ સંકળાયેલો છે કે નહીં, પહેલાં તો એ સમજાવો થોડું. અને જે આ ટેરિફ લગાવવાની વાત છે તો આપણા સેક્ટરને, રાજકોટના માર્કેટને કેટલી અસર, ભાઈ ભાઈ?
આમ જુઓ તો રાજકોટનું વર્લ્ડ વાઇઝ અમારું એક્સપોર્ટ થાય છે.
બિલકુલ
વર્લ્ડની અંદર અમારો રાજકોટની માર્કેટ ધંધો કરે છે અને અમેરિકાની અંદર જે આ ધંધો કરે છે
જી
એની અંદર અમારો નહીવત ભાગ છે અને કદાચ એનાથી અમારી માર્કેટને થોડું નુકસાન પણ થશે, કારણ કે આ જે ટેરિફ નાખ્યું છે એના હિસાબે અમારી થોડીક મંદીનો ચાન્સ વધારે છે, પણ એટલો બધો નથી કે જેના હિસાબે અમને બેકાર થઈ જાય, કારણ કે અમારા માટે ઇન્ડિયાની માર્કેટ પણ બહુ મોટી છે, વિદેશના અન્ય દેશોની પણ માર્કેટ બહુ મોટી છે, જેનાથી અમને બહુ અસર પડે એવું છે નહીં. કદાચ પાંચ દસ ટકા ફેર પડે તો એનાથી કોઈ ફેર પડે એવું નથી. અને જ્યારે અમેરિકા આવી જ્યારે નાક દબાવી અને મોઢું ખોલવાની વાત કરતું હોય કે ભાઈ તમે રશિયા અરે આ બંધ કરી દો તો અમે આ કરશું, નકર વધારે ટેરિફ મારશું. ભવિષ્યમાં પણ આનાથી પણ વધારે થાય અને ભવિષ્યમાં બે હજાર ચૌદ પહેલાં પણ આપણે અમેરિકા સાથે એવો કોઈ વ્યવહાર નહોતો, તો એનાથી કોઈ દેશને નુકસાન થતું નહોતું. અને અમારું માનવું એવું છે કે કદાચ અમે ભલે મંદી થોડીક આવે, મંદી અમે સહન કરી લેશું, પણ અમે હંમેશા દેશની સાથે રહેશું. એનાથી કોઈ અમને ફેર પડશે નહીં. દેશના ભોગે અમે કોઈ પણ સમજોતા એને ન કર્યો મોદી સાહેબે, એના માટે અમે મોદી સાહેબના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ભાઈ ભાઈ તમે સરસ રીતે સમજાવ્યું. અત્યારે આ સોશિયલ મીડિયામાં પણ ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે આપણે હવે સ્વદેશી ચીજવસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ કે જેથી આપણી કંપનીઓ જે છે તે આવી બહારથી કોઈ કંપની આવે તો ઝીંક ઝીલી શકે.
હાજી,
પરંતુ ભાઈ ભાઈ મારે તમારા પાસે એ મુદ્દો સમજવો છે કે જો આપણે અમેરિકામાં એક્સપોર્ટ કદાચ ના કરીએ, તમે કહ્યું હિસ્સો બહુ નાનો છે, પણ તો પછી બીજે કોઈ બીજા કોઈ એવા માર્કેટ છે કે જ્યાંથી ધંધો, જેમ કે દુબઈ બહુ મોટું ગોલ્ડનું હબ કહેવામાં આવે છે, ઘણા અન્ય દેશોમાં પણ એક્સપોર્ટ થતું હશે, તો અન્ય કોઈ એવા દેશો છે કે જ્યાં વધારે મોટું માર્કેટ, વધારે સારી ઓપોર્ચ્યુનિટી મળી શકે ભાઈ ભાઈ?
જો આ અરબ કન્ટ્રીની અંદર દુબઈ નહીં પણ હરેક બહેરીન, કુવૈત, ઈરાન, ઈરાક બધે પણ ઇન્ડિયાનો માલ ખૂબ જાય છે સોનામાં, અને સારામાં સારી અહીંયાથી અમને વળતર મળે છે.
જી.
અને હજી પણ હવે આ એક રસ્તો બંધ થયો તો બીજો રસ્તો ક્યાંય ને ક્યાંય શોધી કાઢશું અને એની અંદર અમે અમારો ધંધો વિકસાવશું.
હમ
એટલે એવો કોઈ ફરક કે એવું કોઈ અમે વિચારવા નથી માગતા કે અમે આના હિસાબે અમારી કોઈ તકલીફ પડે, કારણ કે ઇન્ડિયાનું જ માર્કેટ એવડું મોટું છે અમારા માટે કે સારામાં સારો ધંધો અમારો ઇન્ડિયાની અંદર થઈ જાય.
હમ
અને અમે સ્વદેશની અંદર જ્યાં સુધી ધંધો થતો હોય ત્યારે એક્સપોર્ટનું પણ ઓછું વિચારીએ છીએ.
નહીં, બહુ સરસ રીતે તમે સમજાવ્યું અને હું એ જ સ્વદેશીના મુદ્દા પર જગદીશ સર તમારા પાસે આવવા માગું છું. આપણા જીડીપીમાં એક દોઢ ટકા અસર પડી શકે તેવી અંદાજ તમે આગલા જવાબમાં રજૂ કર્યો. જો આપણે સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરીએ, આમાંથી કયા પ્રકારની ચીજવસ્તુઓ છે? કેમ કે નો ડાઉટ ઘણું એક્ઝેમ્પ્ટ થઈ રહ્યું છે, ઘણા બધા ઇફ્સ એન્ડ બટ્સ છે, એટલે કે કન્ડિશન ઘણી બધી છે, શરતો ઘણી છે, પરંતુ તેમ છતાં પણ જો લોક જુવાળ ઊભો થાય છે અને આપણે સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરવાનું શરૂ કરીએ છીએ, તો આ જે એક દોઢ ટકા જીડીપીની અસર છે તેમાંથી કેટલા અંશે અંદાજે, એક તમે કદાચ જો અંદાજ લગાવી શકો તો કેટલા અંશે આપણે એ જે અસર છે તેને ખાળી શકીએ?
યશ, આમાં એક બે વસ્તુ સમજવાની બહુ જરૂર છે. અત્યારે ત્રીજી ચોથી સપ્ટેમ્બરે જીએસટી કાઉન્સિલની મિટિંગ છે, એમાં પાંચ ટકાના અઢાર ટકા ડ્યુટીના પ્રપોઝલ મૂકવામાં આવ્યા છે. આપણને ખબર છે કે સૌથી મોટો ફાયદો એક એફએમસીજી સેક્ટરને, ઓટોમોબાઈલ્સને, આ બધી કંપનીઓને, એટલે આ સેક્ટરને બહુ મોટો ફાયદો થવાનો છે. હવે દાખલા તરીકે આપણે એફએમસીજીની વાત કરીએ તો એફએમસીજી સેક્ટરની અંદર આપણા દેશની અંદર વિદેશી કંપનીઓ કે જેનો બેઝ અમેરિકામાં છે એવી ઘણી કંપનીઓ અત્યારે આપણા દેશમાં પણ છે, એટલે એ કંપનીઓને પણ અહીંથી ફાયદો થવાનો છે, એમાં બિલકુલ એ નથી. બીજું કે આપણે હજી રિટાલિએટેડ ટેરિફ આપણે હજી નાખી નથી કે આપણે એની જાહેરાત કરી નથી. શરૂઆતમાં એક તબક્કે આપણે કરી હતી, પણ એ પછી અત્યારે એને આપણે વિડ્રો કરી લીધી હતી. અને અમેરિકાએ જે આપણા પર પચાસ ટકા ટેરિફ નાખી છે આપણા બધા એક્સપોર્ટ્સ પર, એની સામે આપણે અમેરિકાથી જે ઇમ્પોર્ટ કરવાના છીએ એના પર કેટલી રિટાલિએટેડ ટેરિફ નાખવાની છે સરકાર, એના વિશે હજી કોઈ સુધી ખુલાસો થયો નથી. એટલે એની પણ ચોક્કસ આપણે રાહ જોવી જોઈએ. આપણે એવું નથી કહેતા કે ટીટ ફોર ટેટ કરો એટલે તમે કર્યું એટલે અમે પણ કરીશું, પણ જે કારણસર આપણા પર પચાસ ટકા ડ્યુટી નાખવામાં આવી છે એ આખી દુનિયાના તમામ તજજ્ઞો, તમામ વિશેષજ્ઞો કે દરેકે દરેક ઇકોનોમિસ્ટનો એક જ સૂર છે કે આની પાછળ કોઈ લોજિક નથી, કોઈ તર્ક નથી અને આની પાસે કોઈ બેઝિક ફંડામેન્ટલ્સ નથી કે શું કરવા પચીસ ટકા જે પિનલ ડ્યુટી કહે છે નાખવામાં આવી છે. જ્યારે બીજા દેશ, અમેરિકા પોતે ઇમ્પોર્ટ કરે છે રશિયા પાસેથી, આખું યુરોપિયન યુનિયન ઇમ્પોર્ટ કરે છે પોતાનો ગેસ વગેરે. અને અમેરિકા અત્યારે જ્યારે રિસેન્ટલી એવું કહેવાય કે અનકન્ફર્મ રિપોર્ટ છે તો અલાસ્કામાં જ્યારે મિટિંગ થઈ ત્યારે એ જે ત્યાંની એક કંપની છે અમેરિકાની, બહુ મોટી કંપની છે એક્ઝેકોન કરીને, એની સાથે અલગ પહેલા શરૂઆતમાં અમેરિકાના એક તેલ ભંડારનું એ લોકો ત્યાંથી એક્સપ્લોરેશન કરીને ત્યાંથી ઘણો મોટો કામ કરતા હતા. વચમાં સંબંધો ખરાબ થયા એટલે બંધ થયું, પણ એને ફરીવાર ચાલુ કરવાની, ફરીવાર નવું રોકાણ કરવાની પણ એક પ્રપોઝલ અમેરિકા તરફથી રશિયાને આવી છે. તો આ બધી વસ્તુ થતી હોય તો એ પૈસા જે ત્યાં અમે રશિયામાં જાય છે એ શું રશિયા અત્યારે લડે છે યુક્રેન સાથે એને પોતાની નાણાં નથી પૂરું પાડતો? માત્ર ભારત ઇમ્પોર્ટ કરે છે એટલે જ નાણાં પૂરું પાડે છે પોતાની લડવા માટે. એટલે કંઈ લોજિક તો બરાબર નથી. આપણે માત્ર આપણે પોતાનો દેશ છે એટલે આપણો પક્ષ ચોક્કસ લઈએ, પણ દુનિયાના કોઈ પણ વ્યક્તિએ મને નથી લાગ્યું કે આ વસ્તુમાં કોઈએ કહ્યું હોય કે આ બિલકુલ જે ડ્યુટી નાખી એ તર્કસંગત છે, એટલે એ તો નથી જ. એટલે જ્યારે ગઈકાલે રિપોર્ટ આવ્યો ત્યાંના ફાઇનાન્સ સેક્રેટરીનો કે આજે નહીં ને કાલે કોઈને કોઈ રીતે ભારત જોડે સુલે કે થઈ જ જશે, અને આપણા ફોરેન મિનિસ્ટરે પણ કહ્યું છે કે આપણે આપણી જે વાટાઘાટો ચાલુ જ છે અને વાટાઘાટો આજે નહીં ને કાલે ફરીવાર ચોક્કસ શરૂ થઈ જશે અને કોઈક ને કંઈક રસ્તો આવશે. આપ નહીં માનો, જ્યારે આ ટારીફની ઘોષણા જ્યારે ટ્રમ્પ સાહેબે કરી ત્યારે સૌથી પહેલો દેશ જે એની સાથે નેગોશિએશનમાં ગયો તે ભારતનો દેશ હતો. ચારથી પાંચ મિટિંગો આપણે કરી, પણ અમુક વસ્તુ જે આપણા દેશને બિલકુલ આપણે આપણા પોતાના એમએસએમઈ છે કે આપણા ફાર્મર્સ છે કે લઘુ ઉદ્યોગો છે કે ફિશરીઝ મછુઆરા છે કે એ લોકોને માટે આ જો કદાચ ત્યાંથી એ લોકો જે એક્સપોર્ટ કરે, અને બીજું કે ત્યાંથી જે મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ્સની વાતો થાય છે એમાં જાણો છો કે ત્યાં એ લોકો જે ગાયોને ખવડાવે છે એ નોનવેજ ફૂડ ખવડાવે છે અને એ લોકો બ્લડ મિલ્ક કહે છે. એટલે આપણે તો જાણીએ છીએ કે બધા હિન્દુ છીએ ઘણા એટી નાઇન્ટી પર્સન્ટ, અને આપણે આ જાતની વસ્તુ એક્સેપ્ટ ન કરી શકીએ. એટલે વસ્તુ એક માત્ર ત્યાં ને ત્યાં આવીને જ અટકી ગઈ છે. એટલે આમ તમે જુઓ તો એટલું મોટું કંઈક એ હતું નહીં.
તો સામ સામે બેસીને ટેબલ પર આજે નહીં તો કાલે ચોક્કસ એનો કોઈ ઉકેલ તો આવી જશે. Only we have to wait and watch. પણ અત્યારે તમને પેલા કહ્યું તે પ્રમાણે આટલી we have to be buy Indian, be Indian, અને આપણે આપણી દેશના જે કંઈ અહીંયા ઉત્પાદનો છે એને સપોર્ટ કરવું જ જોઈએ. માત્ર પ્રશ્ન અત્યારે જે મોટાભાગના લોકો મને પૂછે છે કે જે વિદેશી કંપનીઓ છે, કોલગેટ છે, હિન્દુસ્તાન લીવર છે, મેરિકો છે, આ બધી કંપનીઓ પણ ભારતમાં બનાવે છે, શું આપણે એને બોયકોટ કરવો જોઈએ?
હમ
કારણ કે જો જીએસટી ઘટશે તો એ આ બધી વસ્તુ બનાવે છે એના પર બી થવાનો છે. તો એ બી એક મોટો પ્રશ્ન છે કે આપણે શું એને બોયકોટ કરવો જોઈએ? બીજું એક ડિજિટલ ટેક્સની વાત આવી કે જે આપણે ત્યાંથી મોટાભાગની કન્ટ્રીઓ ડિજિટલ ટેક્સ નાખે છે, આપણે જે ડિજિટલ ટેક્સ નાખ્યો નથી, જો કે ધમકી આપી છે ટ્રમ્પ સાહેબે કે જે નાખશે એના પર હું બસો ટકા ડ્યુટી નાખી દઈશ.
જી હમ હમ
હવે we have to wait and watch કે આપણી રિટાલિએટ ટેરિફમાં આપણા આપણો ભારત સરકાર શું કરે છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે આવી રીતે તમે કોઈના પર આટલું પ્રેશરાઇઝ કરો અને એ પણ કોઈ વ્યાજબી કારણ વિના, તો એને આ રીતે તાબે થવું એ તો મારી દ્રષ્ટિએ ગુલામી છે.
બિલકુલ નહીં, તમે સરસ રીતે વાત કરી અને એ જ ગુલામીની બહાર આવવા શું શક્યતાઓ છે તેની આપણે તમે જે બહુ સરસ રીતે સમજાવ્યું. અસીમ સર, આપના પાસે પણ એ જ મુદ્દો કે જો આપણે સ્વદેશી ચીજ વસ્તુઓ પર હવે અહીંયાથી ખાસ વધારે દારોમદાર રાખીએ છીએ, આમ પણ મેક ઇન ઇન્ડિયાને સારો એવો સપોર્ટ મળ્યો, હમણાં જ મારુતિનો આટલો સરસ પ્લાન્ટ અને સ્ટોક પાઇલ જોઈ જે મોટાભાગે એક્સપોર્ટ પણ બહુ વધારે થઈ રહ્યું છે, એટલે ભારતમાં બનતી ચીજવસ્તુઓ એક્સપોર્ટ પણ સારા માત્રામાં થઈ રહી છે. આઈફોન આપણે જાણીએ છીએ કેટલી મોટી માત્રામાં ભારતમાં બની રહ્યા છે. આ જ સ્થિતિને અને ભારતમાં બનેલી વસ્તુ તથા ભારતીય કંપનીઓ, જો આના પર આપણે ફોકસ કરીએ છીએ તો શું તમને એવું લાગે છે કે જે ભારતીય કંપનીઓ, જે ભારતીય વેપારીઓ, જેમ ભાયાભાઈએ પણ સમજાવ્યું આપણને તેમ ભારતીય વેપારીઓને જે પડતી અસરો છે તેને થોડા ઘણા કે મોટા ભાગના અંશે આપણે નાબૂદ કરી શકીએ? અસીમ સર.
બિલકુલ, હું આપની સાથે એગ્રી થઈશ, કારણ કે આ એક મુવમેન્ટ છે. આ જ્યારે પણ કોઈ આ ટાઈપનું આપણે ડિસ્કશન કરતા હોઈએ તો એની ઓવરનાઇટ ઇમ્પેક્ટ નથી આવતી, પણ જ્યારે કન્ઝ્યુમરના માઇન્ડમાં એક ચોક્કસ વસ્તુ બેસતી હોય છે કે જો આપણે સ્વદેશી વાપરશું તો આપણા જે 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 આપણા રેવન્યુઝ છે ઇન્ડિયામાં જ રહેવાની છે, બહાર જવાની નથી અને આપણા લોકોને રોજગારી વધવાની છે. હવે આપણે યસ, એક આજથી લગભગ વીસ વર્ષ પહેલા જ્યારે વર્લ્ડ વિલેજ તરીકે ઇકોનોમી ગણાતી હતી કે હવે આપણી બાઉન્ડ્રી છે એ વર્લ્ડને આખી સ્પર્શે છે. હવે ગ્રેજ્યુઅલી બે હજાર નવ પછી આખી પરિસ્થિતિ બદલાતી આવી, કોવિડ પછી એમાં થોડો ઘણો ફેરફાર આવ્યો, જે ટ્રમ્પના આવ્યા પછી અત્યારે તો <clears throat> આપણે આપણું ઘર સાચવવું પડે એવું દરેક કન્ટ્રી માટે થઈ ગયું છે. અને એ સંજોગોમાં હું એવું માનું છું કે આ એક મુવમેન્ટ તરીકે લેવું જોઈએ કે કોશિયસલી આપણે એવું વિચારવું જોઈએ. અહીંથી કોઈ કંપનીને બહાર કાઢવી કે એના ઉપર કોઈ પિનલ નાખવું એટલું ઇઝી નથી ને એ કરવું પણ ના જોઈએ, કારણ કે એ that is not in our interest. પણ એક જ્યારે કન્ઝ્યુમર, ભારત જેવો દેશ કે જેમાં આટલો મોટો કન્ઝ્યુમર વર્ગ હોય અને એ જો નક્કી કરે તો યસ, હું માનું ત્યાં સુધી કે દરેક વસ્તુએ બાવ ડાઉન થવું, દરેક કંપનીએ બાવ બાવ ડાઉન થવું પડે અને આપણી લાઈનમાં આવવું પડે. બે વસ્તુ હું ચોક્કસ કહીશ કે એક એક સમયમાં જ્યારે અમે લોકો જ્યારે શરૂઆતના વર્ષોમાં ભણતા હતા ત્યારે એવું કહેવાતું કે જનરલ મોટર્સની જે બજેટ હતું એ ભારતના બજેટ કરતાં મોટું ગણાતું હતું. આજે પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે જનરલ મોટર્સ ક્યાં છે અને આપણી ઇકોનોમી ક્યાં છે. એટલે ઘણા બધા પાણી વહી ગયા એ પછી અને ભારત બહુ સ્ટ્રોંગ થયેલું છે. બીજી વસ્તુ એ છે કે જ્યારે અટલ બિહારી વાજપેયી સાહેબે જ્યારે પરમાણુની પરીક્ષણ કર્યું હતું ત્યારે આપણા ઉપર જે સેન્કશન નાખવામાં આવ્યા, આપણને ક્રાયોજેનિક એન્જિન ના આપવું એના માટેના નિર્ણયો લેવામાં આવ્યા. એનું પરિણામ એ આવ્યું કે આપણા ઈસરોએ, આપણા સાયન્ટિસ્ટોએ, આપણે આપણે પોતે ડેવલપ કરીને આપણે અત્યારે આપણે રોકેટમાં કામ કરીએ છીએ, વર્લ્ડમાં કદાચ બેસ્ટ કામ આપણે કરી રહ્યા છીએ. તો યસ, હું માનું છું ત્યાં સુધી આવી ધમકીને આપણે ઓપોર્ચ્યુનિટી ગણવી જોઈએ. આમાં કોઈ જગ્યાએ પેનિક થવાની પણ જરૂર માનતો નથી. અને જે આપે કહ્યું કે સ્વદેશી વાપરવું જોઈએ, બિલકુલ હું પૂરેપૂરો એગ્રી થઉં છું કે આપણી મુવમેન્ટ એવી હોવી જોઈએ કે એઝ ફાર એઝ પોસિબલ આપણે બહારની વસ્તુ વાપરવાનું અવોઇડ કરીએ. એટલે આમાં ડબલ્યુટીઓ છે કે આજે આજે બધા સંસ્થાઓ છે, યુએન છે, મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક એનું રેલેવન્સ બહુ જ ઓછું થઈ ગયું છે અને ઇન્ડિવિજ્યુઅલી આપણે આપણી કન્ટ્રીને સ્ટ્રોંગ બનાવવા માટેનું જ ફોકસ કરવું જોઈએ. એટલે જરૂરથી આ મુવમેન્ટ હોય તો હું એને પૂરેપૂરો સપોર્ટ કરવા તૈયાર છું.
બિલકુલ. ભાઈ, અંતે આપની પાસે પણ જે ગ્રાહકો છે, જે ભારતીય નાગરિકો છે, તેમને સંદેશ, કારણ કે રાજકોટ આટલું મોટું રેપ્રેઝન્ટેશન કરે છે સોનાની જ્વેલરીમાં, એક ક્લિયર સંદેશ, કેમ કે સોનાના ભાવ એક અલગ વસ્તુ છે, પણ અત્યારે જ્યારે જરૂરત હોય, જેમ કે સુરતમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, તેને અત્યારે ગ્રાહકોની ખાસી જરૂર છે, તો આવા સમયે ભારતીયોને એક જરૂર સંદેશ એક વેપારી તરીકે, એક એસોસિએશન તરીકે પણ આપણે આપવું જોઈએ. ભાઈ ભાઈ
મારો મંતવ્ય મુજબ હરેક ભારતીય એક સાથે જોડાય અને અમેરિકનની આ જે દાદાગીરી છે, દાટી છે કે અમે કઈ એમ તમે અમારી આંગળી ઉપર નાચો, એને આપણે જડમૂળથી ઉખેડી નાખવી જોઈએ અને આપણે આપણું સ્વદેશી અને આપણું જે હિન્દુનું પેલું છે એની ઉપર આપણે ટકી રહેવું જોઈએ.
જી
જ્યારે આપણે કોલગેટ નહોતી ત્યારે આપણે દાંતણ વાત કરતા, દાંતણ માર્કેટમાંથી લઈ અને આપણે દાંતણ કરતા, તો એ સમય આવે તો એ પણ એક વખત ભોગવી લ્યો, પણ કોઈના ઘૂંટણે ન પડો, એવી મારી બધા વેપારીને અને મારા લાગતા વળગતા મિત્રોને એક ખાસ સંદેશ આપું છું.
બિલકુલ. ભાઈ, જગદીશ સર, અસીમ સર, આપ સૌ કોઈ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબે, અમેરિકાએ ભલે ભારત પર ટેરિફ લગાવી દીધા હોય, પરંતુ જ્યારે વાત આવે છે સ્વદેશી જો આપણે અપનાવીએ છીએ, ભારતના અર્થતંત્રને ટેકો આપીએ છીએ, તો આવા પ્રકારની કોઈ પણ ધમકીઓનો સામનો ભારતીય અર્થતંત્ર ખૂબ જ સરળતાથી અને આસાનીથી કરી શકે તેમ છે. તે આજની રજૂઆતમાં ટેરિફ શું છે તે પણ સમજ્યા અને સાથે સાથે આ ચર્ચામાં આપણે એ પણ સમજ્યા છીએ કે કઈ રીતે આ ટેરિફનો સામનો ભારત કરી શકે છે. વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો newscapital Gujarat.